નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, તમે જે આ રસ્તા જોઈ રહ્યા છો એ કચ્છ જિલ્લાના માંડવીના છે મિત્રો, અને આપણે પહોંચી ગયા છીએ આ માંડવીની અંદર. અને તમને જણાવી દઉં કે આપણે જઈ રહ્યા છીએ માંડવી બીચ ઉપર મિત્રો. તો બન્યા રહેજો વિડીયોની અંદર, તમને બતાવું છું આ માંડવી બીચ આખો કઈ રીતનું છે ત્યાં અને શું છે ત્યાં જોવાલાયક, આ બધું તમને બતાવવાનું છે મિત્રો. તો માંડવી એક બંદર છે મિત્રો, અને માંડવીનું સ્થાન જે છે એ રૂકમાવતી નદી અને કચ્છના અખાતના મિલન સ્થાન ઉપર આવેલું આપણને જોવા મળે છે મિત્રો. તો આવું તો જો મિત્રો, આપણે આ માંડવી બીચની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને જો આવો કંઈક આ બીચ આપણને જોવા મળે છે મિત્રો, કારણ કે બહુ મોટો બીચ છે, દરિયા કિનારો મિત્રો અરબ સાગરનો અહીંયા લાગે છે, એટલે પાણી પણ એકદમ સ્વચ્છ છે અને ઘણી બધી રાઈડો પણ તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા જોઈ શકો છો એ રીતની આખી રાઈડો અને બહુ મોટો દરિયા કિનારો મિત્રો જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો. તમને થોડીક માહિતી આપી દઉં મિત્રો કે માંડવી એ ભુજથી લગભગ 60 કિલોમીટરના અંતરે અને અમદાવાદથી 446 કિલોમીટરના અંતરે આવેલું છે. તમારે રેલવે સ્ટેશનથી આવવું હોય તો નજીકનું રેલવે સ્ટેશન ભુજ પડે છે. અને જો અહીંયા મિત્રો, આપણે સ્પીડ બોટની અંદર બેસી ગયા છીએ અને એનો આનંદ લઈ રહ્યા છીએ મિત્રો. આ સ્પીડ બોટ એટલે જ એનું નામ આપ્યું છે સ્પીડ બોટ, કારણ કે બહુ ફાસ્ટ ચાલે છે મિત્રો પાણીની અંદર. જાણે આપણે 80 કિલોમીટરની સ્પીડે ચાલતા હોય એ રીતના આ પાણીની અંદર ચાલતી હોય છે મિત્રો. તો આપ અહીંયા આવો તો ચોક્કસથી આનો આનંદ લઈ શકો છો અને ખૂબ મજા આવે છે મિત્રો. આ સ્પીડ બોટનો આનંદ લેવા જેવો છે મિત્રો. તો પાણીની અંદર જાણે આમ લીસોટા પાડતી હોય એ રીતના મિત્રો આગળ જતી આપણને આ સ્પીડ બોટ જોવા મળે છે. તો મિત્રો, આ પણ માંડવીનું એક રહસ્ય આપણે કહી શકીએ મિત્રો, એક અનોખું નજરાણું. તો એ રીતના તમે આ સ્પીડ બોટની અંદર બેસી શકો છો અને એનો આનંદ લઈ શકો છો મિત્રો, કારણ કે દરિયો વિશાળ છે અને એની અંદર તમારે એ આ બોટથી જવાની મિત્રો એનો આનંદ જ કંઈક અલગ હોય છે. તમે જ્યારે એની અંદર બેસશો ત્યારે જ તમને ખરેખર એનો અહેસાસ એ તમને ખ્યાલ આવશે મિત્રો.
તો આપ જો માંડવીની અંદર આવો તો આ સ્પીડ બોટની અંદર બેસવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે એની ટિકિટ પણ ઓછી હોય છે, એટલી બધી હોતી નથી. અને તમે મિત્રો 4-5 મિત્રો શેરિંગની અંદર પણ બેસી શકો છો અને એ રીતના તમે આની અંદર બેસશો, તમને બહાર જ એની ટિકિટ મળી રહેશે. ત્યાં તમે બહાર એટલે મિત્રો ત્યાં બીચ ઉપર બહાર જ ઘણા બધા હોય છે આ સ્પીડ બોટની અંદર તમને લઈ જવાવાળા. તો એ રીતના મિત્રો આમાં તમે બેસીને આનંદ લઈ શકો છો. અને મિત્રો પવન ખૂબ જ વધારે ત્યાં આપણને જોવા મળે છે. જો આપણા વાળ પણ ઉડી રહ્યા છે અને એનો આનંદ આખો અલગ જ આપણને જોવા મળે છે. બીજું કોઈ મિત્રો ત્યાં ઘોડાઓ પણ વધારે જોવા મળે છે. તો તમે જોઈ શકો છો કે ફરતી ઘોડેસવારી પણ થાય છે મિત્રો, તો એનો આનંદ પણ આપ લઈ શકો છો. મિત્રો માંડવીની બીજી થોડીક તમને વાત કરી દઉં કે માંડવીની સ્થાપના કચ્છ રજવાડાના ખેંગારજી પ્રથમે ઈસવીસન 1580ની અંદર કરેલી આપણને જોવા મળે છે. તો જો અહીંયા ધ્રુવભાઈને પણ પાણીની મોજ આવી છે એટલે બધાય નાતા આપણને જોવા મળે છે. અને મિત્રો જો અહીંયા આવી રીતનું ગોળ બલૂન તમને ત્યાં જોવા મળશે, ગોળ એવું ફુગા ટાઈપનું હોય છે, એની અંદર પણ તમે બેસી શકો છો. અમે બેસી ગયા છે અમારું ગ્રુપ અને આનંદ કરી રહ્યા છે મિત્રો. એને ગોળ ગોળ ફેરવવાનું હોય છે, પાણીની અંદર એ હોય છે મિત્રો, અને તમે એને ગોળ ગોળ ફેરવો એટલે એનો આનંદ જે છે પાણીનો અલગ જ તમને જોવા મળશે મિત્રો. તો જો આ ટાઈપનું આખું હોય છે અને અમારું ગ્રુપ પણ અહીંયા આનંદ કરી રહ્યું છે, તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. તો આ પણ એક અનોખો લાવો છે. બીજું કે આ મિત્રો નાની બોટ છે એટલે પાણીની અંદર એ કોઈ ચલાવતું નહીં હોય, પરંતુ પાણીની અંદર એ ઊભી હોય અથવા તો આમ તેમ પવનના જે હિલોળા આવે છે મિત્રો, પાણીના હલેસા, એ રીતના થોડી ઘણી આગળ પાછળ જઈ શકે છે. તો એ બોટની અંદર પણ અમે બેસી ગયા છીએ અને અમારું ગ્રુપ પણ બેસી ગયું છે. જો આ રીતની એ બોટની અંદર પણ તમે ત્યાં બેસી શકો છો. બીજું મિત્રો તમને વાત કરી દઉં તો કે માંડવીથી મુંબઈ જવા માટે થઈને જૂના જમાનાની અંદર એ વહાણોની સગવડ હતી અને એ પછી નિયમિત આગબોટની સગવડ પણ અહીંયા થઈ જાય છે. એટલે માંડવીથી અરબસ્તાન અને આફ્રિકા જવા માટે નિયમિત સગવડ આપણને એ સમયે જોવા મળે છે. એટલે ઘણા બધા કચ્છીઓ આપણને અરબસ્તાન અને આફ્રિકાની અંદર પણ વસેલા જોવા મળે છે. તો જુઓ મિત્રો, આ દરિયા કિનારે ટહેલવાની પણ એક અલગ મોજ હોય છે મિત્રો. ખાલી તમે રાઈડની અંદર તો બેસવાની મજા અલગ જ હોય છે, પરંતુ તમે જ્યારે દરિયા કિનારે ફરતે ચાલો છો ને મિત્રો, તો એનો પણ એક અલગ લાભો છે. એ પણ આખો દરિયા કિનારો તમે ફરો છો એની એ ચોપાટી ઉપર, તો એનો આનંદ અલગ જ હોય છે. તો તમે દરિયા કિનારે ચાલો તો એની મોજ આખી અલગ જ આવે છે મિત્રો. એટલે જ્યારે હું મારા વિડીયોની અંદર ઘણી વખત આ શેર એ હું કહી ચૂક્યો છું કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને ધીમેથી પૂછે કે કેમ છે, તો આપણે તો કહીએ કે દરિયાસી મોજ અને ઉપરથી કુદરતની રહેમ છે. તો મિત્રો, તમે જ્યારે જ્યારે દરિયા કિનારે આવો ત્યારે આ કુદરતની રહેમ આપણી ઉપર જોવા મળે છે કે આવો વિશાળ એવો અફાટ દરિયા કિનારો, એનું પાણી ખારું છે મિત્રો, પરંતુ તમને એની અંદર મોજ જે છે એ કંઈક અલગ ત્યાં તમને જોવા મળશે મિત્રો. જો આ રીતના ત્યાં બધી રાઈડો પણ જોવા મળશે મિત્રો. થાર ગાડી ટાઈપની અલગ અલગ આવે છે, એની અંદર પણ તમે બેસી શકો છો, ઘોડાની અંદર બેસી શકો છો, બીજી ઘણી બધી એ રાઈડોની અંદર બેસી શકો છો અને એનો આનંદ લઈ શકો છો. તો મિત્રો, માંડવીની નજીક જ વિજય વિલાસ પેલેસ આવેલો છે, ત્યાંથી 3-4 કિલોમીટર દૂર છે આ માંડવી બીચથી. તો ત્યાં પણ તમે જઈ શકો છો. આ મારી ચેનલ ઉપર મિત્રો આપણે વિજય વિલાસ પેલેસનો આખો વીડિયો મૂકેલો છે, એની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ મિત્રો, તો તમે એ પણ જોઈ લેજો. ખૂબ જ સરસ મજાનો છે વિજય વિલાસ પેલેસ, એ 3-4 કિલોમીટરની અંતરે જ આ માંડવી બીચથી તમને જોવા મળશે. તો ત્યાં પણ તમે જઈ શકો છો. આ માંડવી બીચની મુલાકાત લઈને એ બાજુ પણ તમે જઈ શકો છો. તો જો મિત્રો, આપણે આ થાર ગાડીની અંદર બેસી ગયા છે, નાની ગાડી છે અને એની અંદર બેસીને આપણે આ ફરતા આખા એ બીચનો આનંદ લઈએ છીએ મિત્રો. આખા ફરતા બીચ ઉપર તમને ફેરવે છે. તો જો આ રીતની આખી કંઈક થાર ગાડીની અંદર હું, ધ્રુવ અને અમારું ગ્રુપ એ આનંદ કરી રહેલા તમને જોવા મળે છે. તો મિત્રો, આપ કચ્છની અંદર આવો તો ચોક્કસથી આ માંડવીની બીચની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, કારણ કે ખૂબ જ સરસ મજાનો બીચ છે અને આનંદ આવે એવો બીચ તમને ત્યાં જોવા મળે છે. બીજું કે મિત્રો, આ બીચ એટલો અદ્ભુત છે મિત્રો, એનું પાણી પણ સ્વચ્છ અને સુંદર તમને જોવા મળશે. બ્લુ ફ્લેગ ટાઈપનું જ પાણી તમને જોવા મળશે, એકદમ લીલા કલરનું. તો એ પણ એનો એક અલગ આપણને જોવા મળે છે. બીજું કે મિત્રો, વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા નવીન નવીન માહિતીસભર વિડીયોની જાણકારી મળ્યા કરે મિત્રો. તો જો આ નાની થાર ગાડી છે ને એની અંદર બેસવાનો આનંદ પણ અલગ જ હોય છે, તો ચોક્કસથી આપ એ ગાડીની અંદર પણ બેસી શકો છો, એની મુલાકાત લઈ શકો છો. ઘણી બધી રાઈડો છે મિત્રો, એ બધી રાઈડો તમને અત્યારે બતાવી નથી શક્યો, પરંતુ આપ જો અહીંયા આવો તો ચોક્કસથી એ રાઈડોની મુલાકાત લઈ શકો છો અને એની અંદર બેસી શકો છો, કારણ કે એનો આનંદ જ અલગ છે કે તમે જાતે એની અંદર બેસશો ત્યારે જ તમને એની અનુભૂતિ થશે મિત્રો. તો ફરી એક વખત મિત્રો, આપ જો નવા હોય ચેનલની ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ મિત્રો ભૂલતા નહીં અને જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો અને લાઇક આપીને અને એક નાની એવી કોમેન્ટ પણ કરી દેજો, તમને વીડિયો કેવો લાગ્યો છે મિત્રો. તો વીડિયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time મિત્રો. મળીએ નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. મળીએ છીએ નવા લોકેશન સાથે. વીડિયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો આગળ નેક્સ્ટ લોકેશનની અંદર કંઈક નવી માહિતી સાથે.